આગળ વાત કરીએ તો ગરવા ગઢ ગિરનારની ફરતી પ્રદક્ષિણા એટલે લીલુડી પરિક્રમા. કારતક સુદ અગિયારસથી શરૂ થતી પરિક્રમા અને મધરાતથી ભવ્યા અતિ ભવ્ય પ્રારંભ થઈ ગયો છે અને હાલમાં ગરવાગઢ ગિરનારની ફરતે જય ગિરનારનો નાદ ગુંજી રહ્યો છે.
આ તો સોરઠ દેશ ન સંચર્યો, એવો સોરઠ દેશ ન સંચર્યો ને ન ચડ્યો ય ગઢ Girnar, પણ નો નાયો નો નાયો દામો રેવતી જ રે, એ એનો એળે ગયો અવતાર.
સોરઠ દેશના સંચર્યો, ન ચડ્યો ગઢ Girnar, ન નાહ્યો દામો રેવતી, અફળ ગયો અવતાર. સોરઠ શુરોના સરજિયો, ન ચડ્યો ગઢ Girnar, ન નાહ્યો ગંગા ગોમતી, એનો એળે ગયો અવતાર. ગરવા ગઢ Girnar માટે લખાયેલી આ ઉક્તિ ગિરનારનો મહિમા વર્ણવે છે. તો આ પવિત્ર ગિરનારની ફરતે પ્રદક્ષિણા કરવાથી તો ભવસાગરનો બેડો પાર થઈ જાય છે અને આ જ પુણ્યનું ભાથું બાંધવા માટે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ગરવા ગઢ ગિરનારની ગોદમાં લીલુડી પરિક્રમા કરવા આવી પહોંચે છે. ત્યારે આ વર્ષે પણ ગિરનારની અતિ પાવનકારી લીલુડી પરિક્રમાનો પ્રારંભ થઈ ગયો છે. કારતક સુદ અગિયારસની મધરાતથી રૂપાયતનથી સંતો મહંતોની હાજરીમાં, અસંખ્ય ભક્તોની હાજરીમાં દીપ પ્રગટાવીને બંદૂકના ભડાકા સાથે પરિક્રમાનો પ્રારંભ થાય છે. લાખો પરિક્રમાવાસીઓ ગિરનારની ગિરિમાળાઓની ફરતે પ્રકૃતિ અને પરમેશ્વરનો જાણે સાક્ષાત્કાર કરવાનું શરૂ કરે છે. જય ગિરનારીનો નાદ ગુંજી ઉઠે છે અને પરિક્રમાવાસીઓ પરિક્રમાના માર્ગ પર આગળ વધે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે જાણે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
ગિરનારની લીલી પરિક્રમામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભજન, ભોજન અને ભક્તિનો જાણે ત્રિવેણી સમન્વય જોવા મળી રહ્યો છે. પરિક્રમાવાસીઓ પરકમાના પથ પર આગળ વધી રહ્યા છે અને જય ગિરનારીના નાદથી જાણે આખો એ ગઢ Girnar ગુંજી ઉઠ્યો છે. દિલીપ ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, Junagadh.
હાલો ગિરનારની પરિક્રમા કરવા.